આજના વિડીયોમાં ખૂબ જ ઉપયોગી આઈડિયા શેર કર્યા છે કે તમારા કામ પણ સરળ થશે, તમારો કિંમતી સમય અને મહેનત પણ બચશે અને તમારું ઘર પણ સ્વચ્છ રહેશે. તો આજનો વિડીયો ખૂબ જ ઇન્ફોર્મેટિવ છે, એન્ડ સુધી જોજો અને સારો લાગે તો લાઇક કમેન્ટ કરજો. જો અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે અને હવે આપણે તેમાં છે ને મીઠું એડ કરી દઈશું, એક બાઉલ જેટલું આખું ભરી લઈશું. જુઓ આ રીતે. તો અહીંયા આપણે સાદું જ મીઠું લીધું છે. અને હવે છે ને આપણે ગેસ ઉપર આ રીતે એક મોટું વાસણ રાખી લઈશું. જુઓ આ રીતે કઢાઈ કે કોઈ પણ વસ્તુ હોય ને આપણે રાખી લઈશું અને ગેસ આપણે ઓન કરી લઈશું. ત્યાર પછી આપણે મીઠાનું બાઉલ લીધું છે ને તેને આપણે આમાં એડ કરી દેવાનું છે. અને હવે આપણે છે ને આ રીતે મીડિયમ ફ્લેમ રાખી ગેસની અને આપણે મીઠાને છે ને સરસ આપણે ગરમ કરી લેવાનું છે. આપણે ધુમાડા નીકળે ને એ રીતે આપણે ગરમ કરવાનું છે. તો આ રીતે બળી ન જાય ને એટલે આ રીતે ચમચી ફેરવું છું. તો જોઈએ આપણે મીઠું ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને મીઠાને છે ને ફરીથી આપણે આ બાઉલમાં લઈ લઈશું. જુઓ પહેલાં આપણે જે બાઉલમાં ભર્યું હતું ને એ જ બાઉલમાં આપણે નાખી દઈશું. તો ખૂબ જ ગરમ છે એટલે આપણે સાચવીને નાખી દીધું છે. અને હવે આપણે શું કરવાનું છે, આપણે છે ને આ રીતના કોઈ પણ જૂનું મોજું લઈ લઈશું. જુઓ આપણે વાપરતા ના હોય ને એ રીતના જૂનું મોજું આપણી પાસે હોય છે ને તે એક લઈ લેવાનું. અને જે આપણે આ બાઉલ રેડી કર્યું છે ને મીઠાવાળું તેને આપણે મોજામાં નાખી દેવાનું છે. જો આ રીતે સરસ રીતે મોજું પહેરાવી અને આપણે આ રીતે તૈયાર કરી લેવાનું છે. હવે જુઓ આ રીતે આપણને સાંધાનો દુખાવો હોય કે પછી આપણને કોઈ મૂંઢમાર વાગી ગઈ હોય તેનો દુખાવો હશે તો આ રીતે ગરમ મીઠાનો શેક કરવાથી શું થશે કે આપણને બધા જ કોઈ પણ જાતના દુખાવામાં છે ને ખૂબ જ રાહત મળશે. જુઓ આ રીતે સોજો હશે તો તેમાં પણ આપણને ફાયદો થશે. અને આ રીતે આપણને જુઓ પગમાં પણ ઘણીવાર ચાલવાથી કે પછી આ રીતે સોજા આવી જતા હોય છે ને તો આ રીતે તમે મીઠાનું શેક કરી શકો છો. જેમાં આપણે ગરમ પાણીમાં મીઠું નાખીને તેમાં પગ નાખીએ છીએ અને આપણને કેવી રાહત થાય છે એ જ રીતે આ રીતના પણ આપણને ફાયદો થશે. તમે ચોક્કસ કરીને જોજો એકવાર. ત્યાર પછી જો આ રીતના આપણી પાસે કોઈ પણ જૂની બંગડી હોય ને આપણે ના પહેરતા હોય એ રીતની જો એક્સ્ટ્રા બંગડી પડી હોય ને તો તેનો એક સરસ આપણે ઉપયોગ કરી શકાય છે. જુઓ અહીંયા આપણે કિચનમાં લગાવી શકાય આ રીતના હૂક હોય કે પછી આપણે દરવાજા પાછળ કોઈ ખીટી હોય કે ખીલી લગાવેલી હોય તેમાં આપણે એને આ રીતે ટીંગાડી દેવાની આપણે બંગડીને. અને તેમાં જો આ રીતે ચશ્મા આપણે રાખી શકાય, સામે આપણને દેખાઈ જાય, મળી જાય. જુઓ આપણે કામ કરતાં કરતાં કોઈ બહેનો પહેરતા હોય ને આ રીતે ઉતારીને ટીંગાડી શકે, ખૂબ જ સરસ આઈડિયા છે. અને આ રીતે ચશ્મા ના ટીંગાડવા હોય ને તો આપણે આ રીતે હાથનું ટોવેલ હોય છે ને નેપકિન આપણે હાથ લૂછવાનું કિચનમાં આપણે વપરાશ કરતા હોય ને ત્યાં જુઓ આપણે એમને એમ ખીટીમાં આપણે લગાવીએ છીએ ને તો વારે ઘડીએ છે ને પડી જતું હોય છે આ રીતે હાથ લૂછીએ તો. અને આ રીતે તમે બંગડીમાં રાખશો ને તો સરસ રીતે રહેશે. જુઓ પડશે પણ નહીં અને સુકાઈ પણ જશે આ રીતે તમે રાખશો. લોટ છે ને આપણે ક્યારેક ક્યારેક આપણે બાંધેલો બચી જાય તો ફ્રીજમાં રાખતા હોઈએ, પણ આપણે ફ્રીજમાં કાઢીએ ને તો ખૂબ જ કઠણ થઈ જાય. આપણે તરત રોટલી કરવી હોય ને આપણે કાઢવાનું ભૂલી ગયા હોય તો ખૂબ જ આપણને તકલીફ પડે. તો તેના માટે આપણે શું કરાય, આ રીતે કેસરોલ હોય ને આપણે રોટલી રાખવાનું તે આપણે લઈ લેવાનું અને તેમાં એક ગ્લાસ જેટલું ગરમ પાણી ઉમેરી દેવાનું. જો આ રીતે. અને તેમાં છે ને આ રોટલીનો જે પણ તમારે ડબ્બો હોય ને જેમાં પણ રાખ્યો હોય લોટ તેને આ રીતે રાખી દેવાય. જુઓ લોટને આ રીતે ને તેનું ઢાંકણ કેસરોલનો બંધ કરી દેવાય. બસ તમે 1-2 મિનિટ જ રાખશો ને જ્યાં સુધી આપણે તવો ગરમ કરવા મૂકીએ અને તૈયારી કરીએ રોટલી કરવાની ત્યાં સુધી રાખી અને તમારે ખોલી લેવાનું. જો તો સરસ એકદમ નરમ તમારે વરાળમાં રહેશે ને પાણીની, તો એકદમ તમે રોટલી કરી શકશો. આપણે શિયાળામાં હાથ પણ કઠણ ના થાય, સવારની ઘડી આપણે કરવી હોય તો જુઓ ખૂબ જ સરસ આઈડિયા છે. આ રીતના આપણે વધારે પ્રમાણમાં લોટ દળાવી હોય અને આપણે તેમાં જીવાત કે પછી ધનેડિયા થઈ જાય કે પછી ઝાડા થઈ જતા હોય છે, તો તેને સરસ ફ્રેશ રાખવા માટેની તમને એક સરસ આઈડિયા બતાવું છું. જો આ રીતે આપણે હિંગ હોય છે ને, આપણે દાળ શાકમાં વઘારમાં નાખીએ છીએ આ રીતે, તે હિંગ આપણે છે ને અહીંયા લઈ લેવાની. જો તમે કોઈ પણ કંપનીની હિંગ વાપરતા હોય ને તે લઈ શકો છો. અને આપણે છે ને એક ટીશ્યુ પેપરમાં આ રીતે એક ચમચી જેટલી હિંગ આપણે એડ કરી દેવાની. જુઓ આ રીતે, અને પછી તેને આ રીતે પોટલીની જેમ વાળી લેવાની છે. અહીંયા આપણે કાપડનો કટકો પણ લેવો હોય તો લઈ શકાય. જુઓ, અને આ રીતે એક્સ્ટ્રા આપણે કટ કરી અને ત્યાર પછી આપણે એક રબડ લઈ લઈશું અને તેને આ રીતે આટા લગાવી દઈશું. જો એક કે બે રબડના આટા લગાવીને આ રીતે તૈયાર કરી દેવાનું. હવે આપણે લોટનો ડબ્બામાં છે ને એકદમ તળિયામાં આ રીતે રાખી દેવાનું અને ઉપર આ રીતે લોટ નાખી દેવાનો. જુઓ આ રીતે તમે વધારે પ્રમાણમાં પણ લોટ રાખી શકો, મોટા ડબ્બામાં ભરી અને આ રીતે વચ્ચોવચ્ચ આપણે પોટલી રાખી દેવાની હિંગની, તો ખૂબ જ સરસ રહેશે, ધનેડિયા કે જીવાત પણ તેમાં નહીં પડે. કે આપણે કાકડી છે ને સલાડમાં કટ કરતા હોઈએ, બાળકોને લંચ બોક્સમાં આપવી હોય, ટિફિનમાં આપવી હોય કે પછી આપણે જમવા બેસ્યા ત્યારે, તો હું તમને તેને કટ કરવાની ખૂબ જ સરસ ટ્રિક્સ બતાવું છું. આપણે ધોઈને તેને છોલી લેવાની અને ત્યાર પછી આ રીતે કાંટા ચમચી હોય ને આપણી પાસે, જો આ રીતે મેં લીધી છે ને એ રીતે આપણે કાંટા ચમચી લઈ અને આ રીતે આપણે આંકા પાડવાના. જુઓ થોડોક આપણે કઠણ હાથે કરવાનું, આપણે ભાર દઈને, એકદમ હળવા હાથે નહીં કરવાનું. તો તમે આ રીતે આખી કાકડીમાં ગોળ ફરતે આમ આપણે છે ને કાંટા ચમચીથી આ રીતે આપણે નિશાન લગાવી લેવાના. જો આપણે આમ કરીએ એટલે તેમાં કટ જેવું લાગી જાય, નિશાન જેવું. તો આ રીતે ફરતે આપણે કાકડી ઉપર કરી લેવાના. ત્યાર પછી તમે કટ કરશો ને તો સરસ તમારે ડિઝાઇન આવી જશે. જુઓ આપણે આ રીતે કટ કરી હોય તો કોઈ મહેમાન આવવાનો હોય ત્યારે પણ સારું લાગે અને ખાવામાં એકદમ સરસ લાગે. જુઓ કંઈક યુનિક આપણને આ આપણે કટ થાય, જુઓ ખૂબ જ સરસ લાગશે આપણે. અને કરવાનું તો ખૂબ જ સરળ છે. આપણે ધોઈને સરસ પહેલાં છોલી લેવાય તો કેવા સરસ આપણે પીસ લાગે આ રીતે કટ કરીએ તો. તો ખૂબ જ સરસ આઈડિયા છે, જરૂરથી ટ્રાય કરજો અને સારી લાગી હોય તો લાઇક કમેન્ટ પણ જરૂરથી કરજો.